હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે Dhoran છ વિષય સંસ્કૃતની અંદર પાંચમું ચેપ્ટર હસ્તી હસ્તી હસ્તી, જેનું સ્વ અધ્યયન પોથીનું સરસ મજાનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, તમારે આવા જ વિડીયો જોતા હોય તો ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો નવા આવૃત્તિ જે છે, નવી આવૃત્તિ એ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો આ છે, બરાબર? એટલે ઘણો ફેરફાર છે. પાંચમું હસ્તી હસ્તી હસ્તી, હાથી હાથી હાથી. પ્રશ્ન એક, આપેલા શબ્દોનું સુંદર અક્ષરે અનુલેખન કરો, એટલે કે તમારે જોઈ જોઈને લખવાનું છે. હસ્તી હસ્તી, સૃષ્ટિ સૃષ્ટિ, સદર્શી, બરાબર, સદર્શી, સ્તંભ, શૂર્પઃ, દંતઃ, સન્નિભ, ઉન્નતઃ, સર્ષપઃ, અંકુશઃ, ભીતઃ, ભાંડાકારમ. હવે આગળ, તમારા માતા પિતા કે ભાઈ બહેન આ કાવ્યમાંથી જે પાંચ સંસ્કૃતના શબ્દ બોલે એ તમારે મોઢે લખવાના છે. દિવ્યા, દેવી, સૃષ્ટિ, શૂર્પકારો, કર્ણો, હસ્તી. હાથીના અંગોના નામ સંસ્કૃતમાં લખો. પુચ્છમ, નેત્રે, દંત, કર્ણો, પાદાહ, શુંડાહ, ઉદરમ. આપેલ પ્રાણીઓના sanskrit નામ લખો. ઈ પેલા વિદ્યાર્થી મિત્રો, તમારે ધોરણ છ ના તમામ વિષયના વિડીયો લેક્ચર જોતા હોય કે પછી આ બધી પીડીએફ જોતી હોય તો ક્યાંથી મળશે? તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરવાના છો, બરાબર, તો ત્યાં જઈને તમે ડાઉનલોડ કરો, જેમાં નીચે મુજબની માહિતી તમને મળવાની છે. બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અને અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી પીડીએફ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક. ચાલો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરી લ્યો, ઓપન કરો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મમ્મી અથવા પપ્પાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો એટલે ચાર આંકડાનો ઓટીપી આવશે, એટલે પેડ કોર્સમાં તમને બધી પીડીએફ મળી જશે. તમારા ધોરણમાં એક્ઝામ પેપરમાં પેપર મળી જશે, એકમ કસોટીના ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો મળશે. તમારું ધોરણ પસંદ કરી, વિષય પસંદ કરી પાઠ વાઇઝ વિડીયો જોઈ શકો છો. કૂતરો એટલે શ્વાન, બિલાડી એટલે માર્જારહ બિડાલહ, ઉદર ઉંદર એટલે મુશકહ, ગાય એટલે ગૌ, ઘોડો એટલે અશ્વ, ગધેડો એટલે ગદર્ભ, ઊંટ એટલે ઉષ્ટ્ર, બકરી એટલે બકહ, સિંહ એટલે સિંહ, વાંદરો એટલે વાનરહ.
નીચે કવિતાના અમુક શબ્દો ખૂટે છે, યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરી કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. કદલી સદર્શી શુંડા, સુરપાકારો કર્ણો, ઉદરમ ભાંડાકારમ, અલ્પમ તુચ્છમ પુચ્છમ, દિવ્યા દેવી સૃષ્ટિ. તમને આવડતા કોઈ પણ પાંચ પક્ષીઓના નામ સંસ્કૃતમાં લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પક્ષીની જગ્યાએ આપણે કોના નામ લખ્યા છે? પ્રાણીઓના લખેલા છે, બરાબર? ગજઃ, સિંહ, ઉષ્ટ્રઃ, વાનરઃ અને મૂષકઃ. અહીં તમને મનગમતા પ્રાણીનું ચિત્ર દોરી તેના વિવિધ અંગોના નામ સંસ્કૃતમાં લખો. તો અહીંયા આપણે હાથીની જ વાત કરી દઈએ. સુરપાકારો કર્ણો એટલે કે સુપડાના આકારના બે કાન. સરસ સરસપ સન્નિભે નેત્રે, સરસવ જેવી બે આંખો. દીર્ઘો દીર્ઘો ધવલો દંતા દંતો, લાંબા ધોળા બે દંતશૂળ. કેળ જેવી સૂંઢ એટલે કદલી સદર્શી શુંડા. સ્તંભ સમાના પાદા, થાંભલા જેવા પગ. અલ્પમ તુચ્છમ પુચ્છમ, નાનકડું તુચ્છ પૂંછડું. ભાંડાકારમ ઉદરમ, ઘડાના આકારનું પેટ, બરાબર? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન જોઈ લીધું સ્વાધ્યાય પોથી, બરાબર? તો આની પીડીએફ છે કે પછી તમારે જે કાંઈ વિડીયોઝ છે, બરાબર, તો આપણી એપ્લિકેશનમાંથી તમને મળી જશે. તો તમારા મિત્રો દોસ્તોને જાણ કરો. ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.